આ પંપનું છે ને પ્રેશર વધારી નાખે. ઓક્સિજન ઓછું છે વાતાવરણમાં.
ઓક્સિજન. હું કહું ચોખ્ખે ચોખ્ખું એને.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે.
તું ઊભો થઈ ચાલ અટાણે.
તે કેટલા રૂપિયા લેવી? કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. તો આપણી ન્યૂ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે શુભ સવાર થઈ ગઈ અને આપણે છાંટવાની છે દવા. કેવું છે કે માંડવીમાં છે ને ફૂગ આવી ગઈ, તો કાળા બાપા કે હાલો અત્યારમાં બે પંપ તૈયાર કરી લીધા, લગભગ ત્રણ પંપ. અને ઓલું આપણું મોટું ખેતર છે ને ત્યાં દવા છાંટવાની છે, તો આગળ જઈએ હજી.
જીવન દવા છે રાતર.
એ છે માંડવીમાં રિઝલ્ટ મળે ને તો એ જોઈ લેશે કે કેવાની દવા છે.
અરે ખોટી ખોટી દવા છે. એટલે કોલગેટ નાખી કે હાલો સાટે કીડા થાય.
હે?
તૂટલો છે પો.
કાં તૂટલો છે? બારે બારથી પાણી જાય છે.
બારે બારથી જાય છે, અહીંયા આ ઓલામાં કટમાં આવી ગયું.
<laughs> ક્યાં તૂટલો છે?
નથી.
આને બળ પડે ને તો એ કે તૂટલો છે પંપ.
તો
સાગર બે બે પંપ લેશે.
તો બળ પડતા હે, લેકિન દવા તો સાટવી જ પડશે, એમાં શંકાનું સ્થાન નથી. તો ચલો જઈએ આપણો પંપ લઈને. વચ્ચે હાલો જાય ને બે બાજુ ત્રણ ત્રણ. રેડી? ઓકે. પાણી નથી તો આપણી વાડીએથી આ ઘડાને બધી લઈને પાણી હારવું પડે ને આમાં નાખીને પછી અહીંથી ભરવાના. કેમ કે એટલામાં અહીંથી વાડી દૂર થઈ જાય, ત્યાં કંઈક કુંડાની કે વ્યવસ્થા નથી, આ બાજુ આપણી વાડી દૂર થઈ જાય, એટલે પાણી અહીંથી ત્યાંથી હાલીને લઈને જ અહીં આવવું પડે. તો પાણી અહીંયા હારવું પડે ને અહીંયા આવી ગયું. ને આ પંપનું છે ને પ્રેશર વધારી નાખે, એટલે છે ને ઘડીક જ એને પંપ ખંભે રાખવો પડે કે દવા વહેલી ખાલી થઈ જાય એટલે વહેલી પૂરી થાય. તો એ અમારે બધા પહેલાં આવીને અહીં બેસી ગયો.
ભલે તો તું ઈ પડે હું આ પંપ રાખા.
નહીં, આમાં છે ને આ પંપમાં પ્રેશર વધારી દે એટલે કાંઈ કા પંપ ખાલી થઈ જાય.
તારા આ પંપ રાખે તમારે.
આ સ્કેમર માણસ છે. એને ખેતીમાં પંપ ચડાવીએ ને તો એને ખંભા દુખે.
તો તારો કે રે?
મારે તો મારું ભવિષ્ય આમાં વ્લોગમાં જ છે. એટલે ભાઈ અમારે પાછળ મને લાગી જાય. તો હાલો, આ એક પંપમાં છે ને બેટરી પૂરી થઈ ગઈ, તો અહીં બાજુમાંથી બીજો પંપ લેવા જાય છે કાળા બાપા. ત્યાં સુધીમાં અમે બે ભાઈઓ એક એક પંપ ખાલી કરી નાખીએ. કા?
હા.
હાલો હાલો ચડાવો. એ ઈ ના હવે ઈ મારો છે. ઓલો લે.
એટલે નાનો છે.
કઈ નાનો નથી, ઈ બધા હરખા. તો આ સહદેવે પંપ બદલાઈ નાખ્યો કે ઓલામાં સેટિંગ નથી થતું, બેટરી પૂરી થઈ ગઈ નથી.
હા.
તો સહદેવને આજ સીગી વીગી થઈ ગઈ. હલવાઈ ગયો. હીરા બેટે.
અલ્યા.
એ દવા ઉડી. તો અત્યારે ગરમી એટલી છે ને આ છાતીમાં કંઈક થવા માંડ્યું, એટલી દવા છાંટીને છે. આજ પહેલી વાર જ થાય છે. કેમ કે આજ ઓક્સિજન ઓછું છે વાતાવરણમાં.
ઓક્સિજન નહીં, હવે મારે કઈ નથી.
કા કા મમ્મી, ઓક્સિજન ઓછું છે કે
બસ વેલો ઉઠે નથી.
ગરમી નહીં?
તો કાળા બાપાએ પંપ પૂરો કરી દીધો ને.
કળાતા હું શો?
તો ખેતી કરજો તમ તારે બધા, કાંઈ વાંધો નથી આમાં. એ ઘડીકનું જ દુઃખ છે, બાકી આપણે જઈએ રજા લેવી હોય તો આપણે લઈ શકીએ, આપણે જેમ કરવું એમ કરી શકીએ. આગળની દુનિયામાં ખેતી સિવાય કઈ અનાજ કોમ્પ્યુટરમાં તો નહીં ઉગે, એટલે ખેતી કરો, હું હાસું કહું, તો થોડુંક ડેવલપમેન્ટ લાવો.
કળાપા સાગરની ખેતી કરવી.
હા બસ, જો સાંભળી લીધું તમારા પપ્પા.
એમને ખેતી એટલે પછી ખેતી જ કરે બધા, નોકરીઓની છૂટી ના આવે ને પછી તો ખેતી પકડે, તો ત્યાં હું
તો ખેતી થશે
બે શબ્દ કહી દેતા.
હા શું કરજો?
એ પણ જોરદારથી થશે, ભાગવી દેવાની નથી અમારે જમીન, એટલે ખેતી મારે કરવી પડે એમ છે.
હા તો કે.
એન્ડ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. 500 સબસ્ક્રાઈબ પૂરા થાય ને પછી આપણે કાંઈક તમે કહેશો ને એ ચેલેન્જ આપણે એક્સેપ્ટ કરશું, તમે કહેશો ને એમ.
ઇંગ્લિશમાં વ્લોગ ઉતારશું.
ના હિન્દીમાં, ઇંગ્લિશમાં તો બહુ કાઠું પડે.
દવા છાંટવા આવે.
એ દવા છાંટવા આવે છે, આપણી મદદ કરવા આવે છે.
હું આને જોવા આવ્યો કે કેવા કામે.
તો તમને એમ લાગે કે આ કોઈ દી આવે મદદ કરવા? ન આવે. હમણાં તો હમણાં ઉભા મારી વાત સાંભળો, હમણાં તો એ વ્લોગમાં નથી આવતો કે આ કામ કરાવી લે તો એવું બધું કરે છે
હાર્દિક ને કાંઈક જવાની ઈચ્છા.
નહીં, વ્લોગમાં તો આવવું છે મારે, પણ
અમારી ઉપર.
એને કહો.
યાર તું કેમ એમ કરે?
આમાં છે શું ખબર, મારે વ્લોગમાં આવવું પણ આ લોકો લાવતા નથી.
એમાં એક વ્લોગ છે ને ડિલેટ થઈ ગયો, એટલે એમાં થોડુંક આકા પાછું થઈ ગયું.
નહીં, હું આપું છું ને વ્લોગ, મારી પાસે
હા તો નાખ નાખ પાછો નાખ.
પણ એ પાછી હવે હાલની તો નાખી દે.
છે.
હું મેં ઓલા વિડીયોમાં કીધું હતું પણ હું નાખી દે, પણ હવે હાલો ને પાછો આ વ્લોગમાં આપણે કંઈક કરશું આગળ.
હા, તો જે હોય તો કરવું જ પડે ને, નકર તો 9 વાગ્યા સુધી મારે જઈ કેમ.
કાંઈ નહીં.
કંઈક જવાનો પ્રોગ્રામ બનાવે.
ના ના, વહેલું જ કરાય ને.
આ કોઈ દી કોઈની મદદ કરવા આવ્યો હતી? મારી મદદ કરવા આવે.
અરે દીધી.
ખેતી જ કરવાની છે તો કરવું પડશે કામ. તો હું જાઉં દવા છાંટવા ને તમને બેઠો, ઓકે? નકર હાર્દિકને પંપ ચડાવી દઈએ.
હેલો, એ ભાઈ આજ લાડમાં આવ્યો ને એટલે એનું વાતું કરે. બાકી તો આ શેટી છે ને, આ શેટીમાં ગાડલું બેડ લકનું હતું, એ અટાણે એવડા બધું એવડું થઈ ગયું.
ના એવડું જ હતું ભાઈ, જો તમે આટલું જ હતું.
આ બેહાડી દીધું ત્યાં સુધી આ ગાડલે જ ગેજલે.
કામ ન હોય તો ને આપણું સીરી કામ ન હોય ત્યારે બેઠવાનું, બાકી અત્યારે કામ છે અને તડકો બહુ છે, છાતીમાં દુખે મને, તો એ હું સાટી દવા.
આ અહીંયા છે ને મને હોવા દીધું, બપોરી વાળાને ધક્કો કર્યો બોલો.
તું તારા કામથી આવે.
મારે શું કામ છે? જો આ ભાઈ આ કલવાને પૂછો,
હવે
હું કહું ચોખ્ખે ચોખ્ખું એને એક
મારો ભાઈ છે ને પૂછો તો હું
અત્યારે છે ને સુખનો સૂરજ ઉગી ગયો ને આપણે જઈએ સહદેવની અહીંયા, કેમ કે ત્યાં છે ને આખા ડેલાનું કામ હાલે છે.
સાગર 5 આપીએ રેડી.
એટલે અહીંયા લઈ લીધો સા, મેં કીધું હાલ હું આવું હમણાં ઉઠો, કેમ કે કાલ દવા છાંટીને એટલો થાકી ગયો ને તો આ બધું દુખતું હતું.
સાગર 5 તો આપે તું હે
એટલે હું આપે સાગર
5000 આપીએ આપવાના જ છે.
મરી જા.
હમણાં ફિટ કરે છે નવરાત્રીમાં.
તો ડેલાનું કામ ઘણે બધી પૂગી ગયું, જોકે માથા સુધી કરવાનું છે, બાકી નથી કરવાનું.
પણ ન્યા
હું ન્યા
ગયા પછી તો અહીંયા ખૂણા મૂકવાનો હતો, અહીંયા ખૂણે મૂકવાનો હતો.
કઈ ખૂણે તો એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. તો કાળા બાપાએ કીધું હે ને એમ ડેલે ન હોય તો હજી ઓલી જ દિવાલ મારી છે, આ બાકી છે આખી. પછી સહદેવના મકાનનું લુક આવશે એક નંબર, જોકે પ્લાસ્ટર કર્યા પછી આવશે. ખાલું ઢોર બાંધવાનું છે તો
પકડી બનાવવાની છે અહીંયા પાણો
આમાં આવશે આ નાખીએ ને મટીરિયલ.
અહીંયા સુધી પડી અહીંયા.
અને આ બાજુ છે ને ઢાળી આવશે, આ બની જાય ને પછી ઢોરના. અહીંયા હું ઊભો ને અહીંયા રસોડું આવશે. આ બાજુ છે ને આ જો કે ઘાસ છે, મારા ખેતરમાં જ છે અત્યારે. અને સહદેવના ખેતરમાં અહીંયા પેલા મકાનો હતા ત્યાં છે ને સવારના વાઈ દીધી. એમાં હજી દાંતે કે કંઈક હાકીએ ને તો હજી પથ્થર ને એવું બધું નીકળે છે એમાં.
હવે
તો ચલો તું લઈને આવ હાલ. હું છે હાલે જગ્યા એમ ઉપાડમાં એ પાણીમાંથી કાઢવું પડીએ. આપણે અત્યારે જમવાનું નથી, ડાયરેક્ટ ઓળાસ ખાવાનું છે. ઓલો જ્યાં સુધી નહીં ઊભો થાય ત્યાં સુધી જગ્યાએ નહીં મળે ને.
ઊભો નહીં થાય તો છેલ્લે.
તો આખું ફેર્યું ને આને આજ પૂરું કરવાનું ચેલેન્જ છે ને આને લીધું છે સહદેવે, એટલે પૂરું થશે જ તે. ને તમારા બધાને ખાવા હોય તો આવો, હાલો ઓળા ખાવા. એ મસ્ત લાગે છે. પાકી ગલ પણ છે. જો આવી ક્યાંથી લઈને આવે? કેટલા રૂપિયાની લેવે?
ઊભો
ઊભો રે, કેટલા રૂપિયાની લેવે?
તું ઊભો થઈ ચાલે ટાણે.
તે કેટલા રૂપિયાની લેવે?
પસાની
પસાની કેટલી? 250 પસાની કિલો.
કિલો.
એટલે તો આપણે ઢોરને ખવડાવી દઈએ.
ઊભો થઈ જાય ને તને પણ કે ખાવાનું.
હું ઊભો થઈ જાય, હવે ખાવું તો પડે ને.
ના ભાઈ, તને કોઈ ફોર્સ જ કરતું.
તો આપણે એટલી બધી માંડવી ઊભી ને તોય છે ને આ ભાઈ કોડીનારથી લઈને આવે. મને કીધું તો અહીંયા ઉપાડી દે. અત્યારે આપણે આવ્યા છે રેતી ભરવા અને અહીંયા હજી લોડર આવ્યું નથી. સહદેવ તો ક્યારનો આવ્યો. હું અત્યારે ગામમાં જતો હતો ને, તો કે મારે કામ હતું એટલે અહીંયા આવ્યો. હું કહું ને ત્યાં વાડીએ પૂગીને મને ફોન કરશે.
હા, અહીંયા મેં લોડર આવી ગયો ને, હવે રેતી ભરી નાખી. લઈ બે એક એક ભરવાની છે. એક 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 ને ઓલી એક. હા, તે ડેલો છોડો કે મકાન આખું છોડવું. આ બકેટ સાફ કર્યું ને, બકેટ સાફ છે ને. હા, રેડી. હા,
પછી એને તોય ભાઈ છે ને પાવડો લઈને જો નીચે રેતીને ખેંચે છે. મેં કીધું કે અહીંયા એટલો આથર નાખ્યો ને તો આમાં નીચે જાય છે રેતી, એટલે હવે ટ્રેક્ટર એટલી ઠલવાઈ ગઈ ને ત્યાંથી ખેંચે. તો ચાલો હવે વહી આવી ગયો ખોટી ખેંચમાં. હવે ખાલી ટ્રેક્ટર ઓલું કર્યું તો આગળ પાછળ કર્યું તો હરી જાય બધી.
તારે ત્યાં પકડીને ઊભો રહે.
તો એમાં એટલું કહેવાનું કે આ અવાજ આવે ને તોય મને કંઈક થાય આમ રૂવાટી ચડી આવતું નથી.
હા, પાવર તો તું લે.
હવે લગભગ પતી જ ગયું. હવે એટલી રેતી છે એ નહીં, હરી જ હોય.
ધરાય હરી નથી સાગર.
અરે.
તા શું છે? હરી નથી. અરે આખું ગાડું ખાલી કરી દીધું તો કે હજી હરી નથી રહેતી.
તો જરાક જરાક ઓછું કરી નાખ ને પછી.